નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
આજ રોજ સાંજના સમય ગાંધીધામ સેક્ટર 5માં સથવારા બજારમાં એક ધંધાકીય રોજગારી માટે લારી ફેરિયાવાળા મજબૂર વ્યક્તિની લારી પાણી ભરેલ ખાડામાં પલટી થઈ ગઈ અને તે ગરીબ વ્યક્તિને કેટલોક નુકસાન ભોગવવું પડ્યું હશે. મહાનગરપાલિકા નગર તંત્રને આ વિષય રસ્તાની મરામત કરવા જેવી હાલાતોમાં છે અને અહીં અવારનવાર નુકસાન થાય જ છે. રસ્તાઓની હાલાત સુધરે તેવી લોકોની માંગ અપીલ છે.
ગઈ તારીખ 6 જુલાઈ 2025ના રોજ રિલાયન્સ જીઓ નેટવર્ક રાત્રેના સમય 8 વાગીને 45 મિનિટથી 9 વાગીને 30 મિનિટ નેટવર્ક બંધ હતું, એટલે કે 45 minute Reliance Jio network out stage પર હતો. જીઓ કસ્ટમર સર્વિસ કર્મચારીઓ એ જણાવ્યા સૂત્ર અનુસાર કે રિલાયન્સ જીઓ નેટવર્ક સમસ્યા બે રાજ્યમાં નેટવર્ક આઉટ સ્ટેજ હતું અને ટેકનિકલ સિસ્ટમમાં ખામી હતી અને રિપેરિંગ કામગીરી ચાલુમાં હતી અને રિપેરિંગનું સમય 4 કલાકમાં રિલાયન્સ જીઓના અધિકારીઓ કર્મચારીઓ જણાવ્યું હતું અને ઘણા લોકોને નેટવર્ક ઇસ્યુની સમસ્યા ઝેલવી પડી હશે અને બે રાજ્ય એટલે કે ઓલ ગુજરાત અને ઓલ રાજસ્થાનમાં રિલાયન્સ જીઓની ટેકનિકલ ખરાબીના કારણે રિલાયન્સ જીઓ નેટવર્કમાં ખામીના કારણે રિલાયન્સ જીઓ નેટવર્ક ગ્રાહકોને ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો.
આજે યૌમે આશુરા એટલે 10મી મોહરમ. આજના દિવસે મુસ્લિમો જે છે આશુરા મનાવે છે અને આશુરા મનાવવાનો મહત્ત્વ એ છે કે આજના દિવસે આજથી 1386 વર્ષ પહેલાં ઈરાકમાં એક જગા આવેલી છે, એક ગામ આવેલો છે, એને કુફા કહેવામાં આવે છે. કુફાની બાજુમાં કરબલા નામનો એક શહેર આવેલો છે. એ કરબલાના મેદાનમાં આજથી 1382 વર્ષ પહેલાં ઇમામ હુસેન હતા, એ કરબલાના જંગમાં શહીદ થઈ ગયા હતા. એ જંગ તો ન કહેવાય, લડાઈ તો ન કહેવાય, કારણ કે 72 જણા હતા અને સામે 22,000ની ફૌજ હતી. અને યઝીદ જે રાજા હતો એ અન્યાય કરતો હતો, પબ્લિક ઉપર જુલમ કરતો હતો. તો અન્યાય અને સત્યને ખાતર ઇમામ હુસેન અલૈહિસ્સલામ અને એમના 72 સાથીઓને યઝીદે અને યઝીદી લશ્કર ઘેરી લીધો અને 3 દિવસ સુધી એમને પાણી પણ પીવા ન દીધો, ખાવા પણ ન દીધો. છતાં પણ હકને ખાતર અને સચ્ચાઈને ખાતર એ કરબલાની ધરતીમાંથી એ કુરબાન થઈ ગયા. ઇમામ હુસેનની શહાદત એમ કે છે કે ક્યારે પણ સચ્ચાઈ ઉપર જ રહેવાનો, ક્યારે અને જૂઠાને સાથ ન દેવાનો, સાચાને સાથ દેવાનો. અને હકીકતમાં ઇમામ હુસેનની તો જીત જ હતી, પણ ઇમામ હુસેનની જે શહાદત હતી એ દર્સ દે છે કે આવી બેઇજ્જતીવાળી જીતથી તો જિલ્લત કી જીત સે ઇજ્જત કી મોત અચ્છી હૈ. इज्जत की मौत अच्छी है जिल्लत की जीत से, इज्जत की मौत अच्छी है जिल्लत की जीत से। ये दर्स दे रही है शहादत हुसैन की, शहादत हुसैन की।
આજ રોજ ગુજરાતમાં વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર કચ્છ માટે 48 કલાક અતિ ભારે, દરિયાકાંઠે 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. રાજ્યમાં હવામાન વિભાગની દ્વારા 5 દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં 48 કલાક અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્રદીપ શર્મા દ્વારા હાલ ગુજરાતના માથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અમદાવાદ, ગાંધીનગર ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. 5 દિવસ માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના. પ્રાપ્ત વિગતો પ્રમાણે રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના આપવામાં આવી છે. દરિયા કાંઠે 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. છૂટા છવાયા વરસાદની આગાહી. આ ઉપરાંત રાજકોટ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, મોરબી, દ્વારકા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પંચમહાલમાં છૂટા છવાયા વરસાદની આગાહી કરાઈ છે. સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને ભરૂચમાં પણ વરસાદની આગાહી કરાઈ છે.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.